તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે સત્યાવીસ નવ બે હજાર પચીસ ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લસણમાં ફરી લઈને આવ્યો છો. અને આજની લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલો નંબર એકથી અઠ્યાવીસ તરફ આગળ આખું છાપરું તમે જોઈ શકો છો આવક થઈ છે. આવક તો રોજ થાય છે, એટલી જ આજે પણ જોવા મળી છે. અંદાજિત પાંત્રીસો કટ્ટા જેવી આવક થઈ છે. એમાં એમપીના માલ જાજા આવ્યા છે. આ બાજુ જોઈ શકો છો તમે બધા એમપીના માલ વેચાણા છે પેલી ત્રણ લાઈનમાં. અને હરાજીની વાત કરું તો હરાજી પણ ચાલુ છે, જોઈ શકો છો તમે અત્યારે. તો ચાલો હવે આપણે હરાજીમાં જઈને જાણીએ આજે કે આ લસણ બધા એમપીના અને દેશી લસણ કેવા બજારો આજે બોલાયા છે લસણમાં. જોકે તમને બતાવી દઉં કે આ બાજુ આ બધા લસણ એમપીના વેચાણા છે બધાય છસો રૂપિયાથી લઈને સાડા સાતસો રૂપિયા, પોણા આઠસો રૂપિયા લગીના લસણ આ બાજુ મીડિયમ ક્વોલિટીમાં વેચાણા છે. ને સારી ક્વોલિટીની વાત કરું તો આઠસો રૂપિયાથી લઈને નવસો, સાડા નવસો રૂપિયા જેવી બજારો જેવી બોલાઈ છે. તો ચાલો આપણે હરાજીમાં જઈને જ જાણીએ આજે કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લ્યો, એમપીનો માલ છે, લાડવો માલ જોઈ લ્યો, મોટી કડીનો માલ નવસો ને અગિયારમાં વેચાણો છે, નવસો અગિયાર, વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का माल है, लड्डू माल है, बड़ी कड़ी वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है नौ सौ ग्यारह रुपये, बीस किलो का रेट नौ सौ ग्यारह। તો જોઈ લ્યો દેશી માલ મીડિયમ ક્વોલિટીમાં છે, ચારસો ને પિસ્તાલીસ રૂપિયામાં વેચાણું, ચારસો પિસ્તાલીસ. देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, चार सौ पैंतालीस रुपये में बिका है, बीस किलो का रेट चार सौ पैंतालीस। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આ તો આજનો લસણનો બજાર જો ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જે જેવી બજારો આજે લસણમાં બોલાણી છે. અને બાજુમાં તમને જો આ સ્ક્રીનશોટ પણ લગાડી દઉં છું કે બધી જન્સીનો તમને ભાવ, ઊંચા નીચો ભાવ ને આવક તમને જોવા એમાં મળી જશે. તો વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકો છો. જો આ છે આપણા સ્ક્રીનશોટ બે મેકી દઉં છું, તેમાં તમને ભાવ જોવા મળી જશે. તો વિડીયોને પોસ્ટ કરીને તમે જોઈ શકો છો કે આજે કેવા કેવી જન્સીમાં કેવા ઊંચા નીચા ભાવ રહ્યા છે. જે આ સ્ક્રીનશોટ આપણે લગાડેલો છે એમાં તમે જોઈ શકો છો.
તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધી વિડીયો સાથે આપણે સોમવારે હવે સીધા મળીશું. કાલે રવિવારની રજા છે. તો તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ નવા વિડીયો તમને જોવા મળી જશે બજારોના. તો વિડીયોને એક હાઇપ આપવાનું ભૂલતા નહીં. જ્યાં કોમેન્ટ કરો ત્યાં સાઈડમાં સ્લેપ કરશો ને તો હાઇપનું બટન આવશે. તો ચાલો હવે સોમવારે સીધા મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.